નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ટોપિક નંબર આઠ, એમાં બાદબાકીની શરૂઆત કરેલી હતી, જેમાં સાદી બાદબાકી, દસકાવાળી, પોઈન્ટવાળી અને એના પછી છેલ્લે આપણે અપૂર્ણાંકની બાદબાકીની ચર્ચા કરી. એમાં પણ આપણે ત્રણ પ્રકારનો અભ્યાસ કર્યો. છેદ સમાન હોય તો બાદબાકી કઈ રીતના કરવી, એક બાજુ ગુણવાથી છેદ સમાન કરી બાદબાકી, અને એના પછી જોઈએ આપણે બંને બાજુ અલગ છેદ હોય અને એક બાજુ ગુણવાથી બાદબાકી કરી શકાતી ન હોય તો બંને બાજુ ગુણી અને બાદબાકી કઈ રીતના કરવી. હવે જો આપણે બાદબાકી ખાલી એમસીક્યુમાં આપેલી હોય અને ડાયરેક્ટ એનો જવાબ મેળવવાનો હોય, એટલે કોઈ કોઈ રીતનો ઉપયોગ ના કરવાનો હોય અને સીધો જવાબ મેળવવો હોય તો શોર્ટકટની મદદથી મેળવી શકાય. પણ આ શોર્ટકટ તમે પરીક્ષામાં જો બે અથવા ત્રણ ગુણનો દાખલો પૂછાયો હોય તો એમાં ઉપયોગ કરી શકો નહીં. કેમ? તો એમાં પદ્ધતિના માર્ક્સ હોય છે. તો પહેલાં શું કરવાનું એ વિડીયો જોઈ લો તમે કે પદ્ધતિસર દાખલો કઈ રીતના ગણાય. ડાયરેક્ટ એમસીક્યુમાં લખવાના હોય તો તમે આ રીતનો ઉપયોગ કરી અને ઝડપી એનો જવાબ મેળવી શકો છો. તો ચલો જોઈએ શોર્ટકટની મદદથી જવાબ કઈ રીતના મેળવી શકાય. અહીંયા આગળ આપેલું છે પાંચ અપોન ચાર ઓછા આઠ અપોન બે. તો એક બાજુ આપણે છેદ સમાન કરીને અને આ બાદબાકી ગણી શકાય, પણ અહીંયા આગળ આપણે ચર્ચા કરીશું શોર્ટકટથી. શોર્ટકટથી કઈ રીતના કરવાનું? જુઓ, છેદ સમાન ન કરવું હોય તો એક આ સંખ્યા અને આ સંખ્યા ક્રોસમાં સંખ્યા હોય એ બંનેનો કરીશું ગુણાકાર. આ રીતે આપણે સરવાળામાં આગળ જોઈ ગયા એ જ રીતે અહીં આગળ આવશે, પણ તેઓ વચ્ચે સરવાળો હતો, અહીં આગળ વચ્ચે બાદબાકી આવશે. તો જુઓ, પાંચ અને બે, તો પાંચ દુ થશે દસ. દસ ક્યાં લખવાના? અહીં આગળ પાંચની જગ્યાએ ઉપર હું લખીશ દસ. આ બે પંચું દસ તો દસ ઓછા અહીં આગળ આ ચાર અઠ્ઠી બત્રીસ તો બત્રીસ અને નીચે આવશે ચાર દુ આઠ. ફરી એકવાર જોઈએ શું કરવી. અહીં આગળ આ બે પંચું દસ તો અહીં આગળ દસ, બાજુમાં ચાર અઠ્ઠી બત્રીસ તો અહીં આગળ બત્રીસ અને નીચે આ બંનેનો થશે ગુણાકાર ચાર અને બેનો, તો ચાર દુ આઠ તો નીચે આવશે આઠ. આ ડાયરેક્ટ છેદ તમે સમાન કરશો નીચે તો આઠ જ આવશે, બરોબર. હવે કરો બાદબાકી. અહીંયા આગળ બત્રીસમાંથી દસ જશે એટલે આવશે બાવીસ, નીચે આવશે આઠ. નાનીમાંથી મોટી સંખ્યા બાદ કરો એટલે આગળ આવશે માઇનસ. તો જવાબ કયો? માઇનસ બાવીસના છેદમાં આઠ. છેદ ઉડાડો તો અગિયાર દુ થશે બાવીસ અને નીચે ચાર દુ આઠ. તો અહીંયા આગળ બે બે કેન્સલ થશે તો જવાબ શું આવશે? માઇનસ અગિયાર છેદમાં ચાર એ આપણો જવાબ બનશે. ચલો એ જ રીતના આપણે જોઈએ દાખલા નંબર બે. શું કરીશું? આ સંખ્યા અને આ એ બંનેનો કરો ગુણાકાર, તો પાંચ ચોક વીસ તો ઉપર લખો વીસ. પછી આ બંનેનો ગુણાકાર નવ તરી સત્યાવીસ તો સત્યાવીસ, વચ્ચે માઇનસ તો માઇનસ, નીચે આ બંનેનો ગુણાકાર પાંચ નવ પિસ્તાલીસ તો પિસ્તાલીસ. ચલો સત્યાવીસમાંથી વીસ જશે એટલે સાત, નાનીમાં જ મોટી સંખ્યા જાય એટલે માઇનસ, નીચે આવશે પિસ્તાલીસ, તો અહીં આગળ પિસ્તાલીસ, માઇનસ સાત અપોન પિસ્તાલીસ એ આપણો જવાબ બનશે. ચલો દાખલા નંબર ત્રણ, શું કરવાનું? આ બંને સંખ્યાઓનો કરો ગુણાકાર, છ ચોક ચોવીસ, તો એ આગળ ચોવીસ ઓછા આ બે સંખ્યાઓનો ગુણાકાર પાંચ દુ દસ, તો એ આગળ દસ, નીચે આ બંને સંખ્યાઓનો ગુણાકાર પાંચ ચોક વીસ, તો વીસ. અહીં આગળ ચોવીસમાંથી દસ જશે એટલે ચૌદ, નીચે આવશે વીસ. ચલો હવે આના ભાગ પાડો તો કઈ રીતના પડશે? સાત દુ ચૌદ, દસ દુ વીસ, બે બે કેન્સલ એટલે સાતના છેદમાં દસ એ આપણો જવાબ બનશે. તો આ રીતના ઝડપી શોર્ટકટની મદદથી ગણી શકાય. પેલી રીતના આપણે ગણીએ તો શું કરવું પડશે? પદ્ધતિસર છેદ સમાન કરી એનો ગુણાકાર કરી અને પછી એનો જવાબ મેળવી શકાય, બાદબાકી કરીને અહીંયા આગળ ડાયરેક્ટ જવાબ મેળવી શકાય. ચલો આ બંનેનો ગુણાકાર ત્રીસ ગુણ્યા દસ એટલે ત્રણસો, આ બાજુ વીસ ગુણ્યા અગિયાર એટલે અગિયાર દુ બાવીસ, પાછળ જીરો, નીચે આ બંનેનો ગુણાકાર ત્રણ દુ છ, બે જીરો એટલે છસો. ચલો ત્રણસોમાંથી બસો વીસ જાય એટલે વચ્ચે એંસી, નીચે આવશે છસો, જીરો જીરો કેન્સલ, ચાર દુ આઠ, ત્રીસ દુ સાહીઠ, બે બે કેન્સલ, હજુ ભાગ પડશે, બે દુ ચાર, પંદર દુ ત્રીસ, બે બે કેન્સલ એટલે શું આવશે? બેના છેદમાં પંદર એ આપણો જવાબ બનશે. જ્યાર સુધી બેકી સંખ્યાઓ આપેલી હોય ત્યાર સુધી શું કરવાનું? એના ભાગ પાડી જવાના અને આગળ જવાબ મેળવી જવાનો. ચાર હોય તો એના અડધા બે થશે, ત્રીસના અડધા પંદર, હજુ આગળ તો બે પણ પંદર મળશે, પછી એના આગળ ભાગ ચાલશે નહીં, તો એ બનશે આપણો જવાબ. ચલો પાંચમો, આ બે સંખ્યાઓનો કરો ગુણાકાર, નવ તરી સત્યાવીસ, આ બે સંખ્યાઓનો સાઠ સાઠ છત્રીસ, છ સિત્તેર બેતાલીસ અને નીચે છ નવ ચોપન. ફરી એકવાર જોઈએ, નવ તરી સત્યાવીસ, છ સિત્તેર બેતાલીસ અને છ નવ ચોપન. ચલો બાદબાકી કરો, બેતાલીસમાંથી સત્યાવીસ બાદ કરો તો કેટલા આવશે? તો અહીં આગળ બેમાંથી સાત બાદ થાય ને એટલે દસ કો આવશે, અહીં આગળ બાર આવશે, ચાર ઉપર ત્રણ આવશે, બારમાંથી સાત જોઈએ એટલે આવશે પાંચ, બારમાંથી સાત બાદ કરો એટલે કેટલા આવશે? પાંચ. આગળ આ ત્રણમાંથી બે જોઈએ એટલે એક, તો આવશે પંદર અને બાજુમાં નીચે આવશે ચોપન. તો આપણો જવાબ કયો બનશે? પંદર અપોન ચોપન. હવે જો અહીંયા આગળ પાંચ ને એક છ એટલે ત્રણે ભાગ ચાલશે, અહીંયા આગળ પાંચ વત્તા ચાર એટલે નવ એટલે ત્રણે ભાગ ચાલશે. તો પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર, નીચે ચોપન, તો કેટલા કેટલી સંખ્યાને આપણે ત્રણે ગુણીશું તો ચોપન આવશે. અઢાર તરી, જુઓ આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, તો ચોગડો આવશે, વધી બે, ત્રણ એકા ત્રણ બે પાંચ, એટલે અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, ત્રણ ત્રણ કરીએ કેન્સલ, તો પાંચ અપોન અઢાર એ બનશે આપણો જવાબ. હવે અઢાર એ ત્રણના ઘડિયામાં આવશે, આઠ વત્તા એક નવ પર પાંચ આવશે નહીં, એટલે પાંચ અપોન અઢારે આપણો જવાબ બનશે. ચલો અહીંયા આગળ અગિયાર પંચું પંચાવન, આ બાજુ આઠ દાન એંસી, નીચે અગિયાર અઠ્ઠ્યું અઠ્યાસી. ચલો એંસી એમાંથી પંચાવન બાદ કરો. એંસીમાંથી પંચાવન કઈ રીતના બાદ કરી શકાય? અહીંયા આગળ જોજો ખાસ, આ નાની સંખ્યામાંથી મોટી બાદ કરી એટલે આગળ શું આવશે? બધામાં માઇનસ આવશે. ચલો પંચાવનમાંથી એંસી, તો પંચાવન એટલે આપણે પંચાવન પછી ગણીએ દસ એટલે આવશે પોસઠ, પછી બીજા દસ એટલે આવશે પંચોતેર, અને પછી આવશે એંસી એટલે પચીસ, પણ કેવા માઇનસ, અહીંયા આગળ નીચે અઠ્યાસી. તો આ બનશે આપણો જવાબ માઇનસ પચીસ છેદમાં અઠ્યાવીસ. બાદબાકી કઈ રીતના કરી? તો આપણે પંચાવનમાં કેટલા ઉમેરીએ તો એંસી થાય એ ગણવાનું. તો પંચાવન પછી પોસઠ, પછી આવશે પંચોતેર, એંસી, દસ, વીસ ને પચીસ ઉમેરવા પડશે. તો એંસીમાંથી પંચાવન બાદ કરીએ એટલે પચીસ વધશે. નાની સંખ્યા આ મોટી સંખ્યા એટલે આગળ માઇનસ, નીચે માઇનસ પચીસ અપોન અઠ્યાસી. ચલો સાત, આ પાંચ તરી પંદર, ચાર દુ આઠ અને ચાર પંચું વીસ. પાંચ તરી પંદર, ચાર દુ આઠ અને પાંચ ચોક વીસ. પંદરમાંથી આઠ જોઈએ એટલે કેટલા આવશે? આઠ વત્તા બે દસ ને સાત અને નીચે આવશે વીસ. તો સાત અપોન વીસ એ આપણો જવાબ બનશે. પહેલાં ક્રોસમાં ગુણાકાર કરવાનો, પછી આ બાજુ ક્રોસમાં કરીશું આ બંનેનો, પછી નીચે બંનેનો ગુણાકાર કરીશું. પંદરમાંથી આઠ જોઈએ એટલે બાકી વધશે સાત, નીચે આવશે વીસ, તો સાત અપોન વીસ એ આપણો જવાબ બનશે. ચલો આ બંનેનો કરો ગુણાકાર, ચાર તરી બાર, આ બંનેનો કરો ગુણાકાર દસ તો નેવું, નીચે બંનેનો કરો નવ તરી સત્યાવીસ. હવે અહીં આગળ નેવુંમાંથી બાદ બાર બાદ કરો, નેવુંમાંથી આપણે પહેલાં દસ બાદ કરીએ એટલે એંસી, એમાંથી બીજા બે કાઢીએ એટલે ઇઠ્ઠોતેર અને નીચે આવશે સત્યાવીસ. ચલો આ બંને ત્રણે ભાગી શકાય જોઈએ, સાત વત્તા બે એટલે નીચે સત્યાવીસને ત્રણે ભાગી શકાય. ઉપર સાતની સાત ચૌદની એક પંદર, તો ઉપરની સંખ્યાને પણ ત્રણે ભાગી શકાય. તો કેટલા આવશે? ચલો ત્રણ દુ છ, ત્રણ દુ છ અને ત્રણ છ અઢાર એટલે છવ્વીસ તરી ઇઠ્ઠોતેર થશે. છ તરી અઢારનો આઠ વધી એક ત્રણ દુ છ ને એક સાત અને નીચે તો નવ તરી સત્યાવીસ થશે. ત્રણ ત્રણ કેન્સલ, તો છવ્વીસ અપોન નવ. ચલો આગળ ભાગ પડશે, નીચે ત્રણે ભાગ પડશે પણ ઉપર છ વત્તા બે થશે આઠ, ત્રણના ઘડિયામાં આઠ આવશે નહીં, તો આપણો જવાબ કયો બનશે? છવ્વીસના છેદમાં નવ. તો આ રીતના તમે કોઈ પણ દાખલો આપેલો હોય તો પહેલાં આ રીતના ગુણાકાર કરશો, પછી આ બાજુ ગુણાકાર કરવાનો, લખવાની ક્યાં ઉપર અને નીચે જે છેદ આપેલા હોય એ બંનેનો ગુણાકાર કરી લખવો અને પછી એની બાદબાકી કરશો તો આ રીતના શોર્ટકટની મદદથી બાદબાકી કરી શકાય અને જવાબ મેળવી શકાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.